હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી related first call letter update, first તબક્કાના ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમના કોલ લેટર આજ રોજ ભરતી સમિતિની વેબસાઇટ પર જાહેર કરવામાં આવે છે. એને લઈને સંપૂર્ણ ચર્ચા આ વિડીયોમાં આપણે કરવાના છીએ. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને આપના મિત્રોને શેર કરશો, જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની શિક્ષણ ભરતીને લગતા વિડીયોની માહિતી તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો, તો જે વિદ્યાસહાયક ભરતી રિલેટેડ જે સ્કેડ્યુલ, સંભવિત સ્કેડ્યુલ હતું એ મુજબ આજરોજ વિદ્યાસહાયક ભરતીનો ફાઇનલ મેરિટ લિસ્ટ ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ માટે ફાઇનલ મેરિટ લિસ્ટ તેમજ પ્રથમ તબક્કાના કોલ લેટર જાહેર થઈ ગયા છે. વિગતે જોઈએ તો મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024માં વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 અને 6થી 8માં જે 1/11/2024ની જાહેરાતમાં ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની જે સૂચના છે એ આ સાથે ઇન્સ્ટ્રક્શન, સૂચનાઓ અને પ્રથમ તબક્કાના call letter, merit cut off અને ક્યારથી જિલ્લા પસંદગી કરી શકાશે તમામ અપડેટ અહીંયા આપેલી છે. જોઈએ તો મિત્રો, પ્રથમ તબક્કાના કોલ લેટર ધોરણ 1થી 5 માટે છે. ઉમેદવારો તારીખ 17/5/2025ના રોજ સાંજે 6 કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમમાં અનામત તેમજ બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલા વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. તો જે પ્રથમ રાઉન્ડ છે મિત્રો, એ પ્રથમ રાઉન્ડની અંદર બિન અનામત કેટેગરીના જે મિત્રો છે તે આમાં કોલ લેટર મેળવી શકશે, જેની અંદર જે જનરલ મેરિટ લિસ્ટમાં સમાવેશ થતા બિન અનામત અને અનામત કેટેગરીના જે કોઈ પણ મિત્રોનું આ કટ ઓફ સુધીનું મેરિટ છે એ તમામ અહીંયા કોલ લેટર મેળવી શકશે. ઉમેદવારો ખાસ મિત્રો, તારીખ 22/5/2025થી તારીખ 2/6/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગેની તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ હશે. એટલે જે મિત્રો આ ગુજરાતી માધ્યમમાં ધોરણ 1થી 5માં સમાવિષ્ટ જે કોઈ પણ મેરિટમાં સમાવિષ્ટ ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી માટે તારીખ 22/5થી 2/6 સુધી બોલાવેલા છે. એટલે તમે જો મેરિટમાં આવો એ તમામ ઉમેદવારોના કોલ લેટરની અંદર જે તે તારીખ અને સમય સ્થળ સાથે ઉલ્લેખ કરેલો હશે. એ દિવસે તમારે જિલ્લા પસંદગી માટે રૂબરૂ પોતાના તમામ ઓરિજિનલ પ્રમાણપત્રો તેમજ સ્વપ્રમાણિત જે પ્રમાણપત્રોની ઝેરોક્ષ છે તેના સાથે રૂબરૂ ભરતી કાર્યાલયની સમિતિમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ ભરતી પસંદગી સમિતિના સ્થળ પર પહોંચવાનું રહેશે. મિત્રો, કટ ઓફ જોઈએ તો જે કટ ઓફની વાત છે, ભરતીનો પ્રકાર, એની અંદર ધોરણ 1થી 5માં વિજ્ઞાન પ્રવાહ માટે ઓપન કેટેગરીમાં 51.9500 સુધીના ઉમેદવારો તેમજ વિજ્ઞાન પ્રવાહ સિવાય એટલે કે જે સામાન્ય પ્રવાહના ઉમેદવારો છે એમનું કટ ઓફ મેરિટ 68.3238 સુધીના ઉમેદવારોને આ સાથે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવ્યા છે અને તેઓ તારીખ 22/5/25થી 2/6/25 સુધી લાગુ પડતી તેમના કોલ લેટરમાં દર્શાવેલ તારીખ પ્રમાણે ગાંધીનગર ખાતે રૂબરૂમાં જિલ્લા પસંદગી માટે જવાનું રહેશે. માજી સૈનિક એસએલ માટે સામાન્ય પ્રવાહ માટે એકલું જ 60.4538 અને દિવ્યાંગતા જૂથ એમાં category A, B, C, D and E એના માટે પણ તમે અલગ અલગ અહીંયા જે મેરિટ કટ ઓફ છે એ તમે જોઈ શકો છો. મિત્રો, આગળ સૂચનાઓ જોઈએ તો જે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. આ ઉપરાંત જે તારીખ 1/11/24ની જાહેરાત પ્રમાણે જે દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓની અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે, તેથી દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીના હશે તે કેટેગરીની જગ્યાઓ જો ઉપલબ્ધ હશે ખાસ મિત્રો તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. જો પીએચની જગ્યા અવેલેબલ હોય તો દિવ્યાંગ મિત્રોને પણ અહીંયા જિલ્લા પસંદગી આપવામાં આવશે, કેટેગરીની દિવ્યાંગ ઉમેદવારોમાં જગ્યા ઉપલબ્ધ હશે તો. નોંધ ખાસ મિત્રો, ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યાસહાયક ભરતી ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ વેબસાઇટ જોતા રહેવું, એટલે કે વેબસાઇટ રોજે રોજ જોવા વિનંતી છે મિત્રો. જે તે અપડેટ આપણે પણ આપણા વિડીયોના માધ્યમ થકી આપના સુધી આ અપડેટ પહોંચાડીએ છીએ મિત્રો. તો આપણી આ ચેનલને પર નવા હો તો અવશ્યથી ચેનલને લાઈક આપશો, અવશ્યથી મિત્રો સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રો સુધી શેર કરશો. આભાર મિત્રો, આવા જ વિડીયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. આભાર મિત્રો, thank you, thank you very much.